After break મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. આ મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક બે દિવસ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. સંગઠનને મજબૂત કરવા, નગરપાલિકાની ચૂંટણીમાં મજબૂત પ્રદર્શન સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. મુકુલ વાસનિક વિવિધ બેઠકો કરશે. મજબૂત સંગઠન કરવા માટે ચર્ચા વિચારણા, રણનીતિ નક્કી કરવામાં આવશે. બે દિવસની મુલાકાત દરમિયાન સંગઠનને મજબૂત કરવા માટે અને કાર્યકર્તાઓને રણનીતિ અનુસાર ગોઠવીને કાર્યમાં લાગી જવા માટે હાંકલ કરવામાં આવશે. તો Gujarat પ્રભારી મુકુલ વાસનિક ગુજરાતના બે દિવસના પ્રવાસે, વિવિધ બેઠકોનો દોર થશે, સંગઠનને મજબૂત કરવા માટે ચર્ચાઓ થશે, ખૂટતું જે કાર્ય છે તે પૂર્ણ કરવા માટે પણ કાર્યકર્તાઓને કામે લગાવવામાં આવશે. આ સાથે જ આવનારી નગરપાલિકાની ચૂંટણીને લઈને આ મુલાકાત મહત્વની બની રહેશે. તો નગરપાલિકાની ચૂંટણીને લઈને રણનીતિ મજબૂત કરવા માટે પણ બેઠક કરવામાં આવશે.